મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ મહેન્દ્ર અને સ્વરાજ બંને ટ્રેક્ટર વેચાયેલ છે. મિત્રો, તેમાં મહિન્દ્રા પાંચસો પિચોતેર ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેરલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો લાલપુર ચોકડી આગળ તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ નેવું હજાર અંદાજિત કિંમત રાખેલી છે મિત્રો. અને સ્વરાજ સાતસો સત્તરની કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેરલું બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયરની જોવા જડશે. અને મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો એક લાખ એંસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવા અથવા વેચવા માટે પણ.